જિલ્લામાં પડેલા વરસાદના કારણે ખેડૂતોના કેરી સહિતના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે જેથી ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર આપવા સરકાર પાસે કોંગ્રેસ નેતા દર્શન નાયકે રજૂઆત કરી છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદ અને ભારે પવનના તાંડવને કારણે સુરત જિલ્લાના વિવિધ તાલુકામાં આવેલા કેરીના બગીચાઓમાં વિનાશનો માહોલ છવાયો છે સામનો કરવો પડી રહ્યો છે નુકસાને ને લઈ ખેડૂત અગ્રણી અને કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા ખેડૂતોને યોગ્ય વળતર આપવા માટે સરકારને રજૂઆત કરી છે અસરગ્રસ્ત ખેડૂતોને અને નાગરિકોની નુકસાનની વળતર આપવા માટે સરકારમાં રજૂઆત કરવા

જે માંડવાઓ વેલાઓને આધારિત જે ખેતી હતી એને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ડાંગરનો જે પાક છે એ પાકો પર પવન અને વરસાદના કારણે મોટા પ્રમાણમાં નમી ગયો છે શાકભાજીમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે આ અનુસંધાનમાં સુરત જિલ્લાના મહુવા તાલુકો ઓલપાડ તાલુકો કામરેજ તાલુકો ઉમરપાડા અને માંગરોળ તાલુકાના કોંગ્રેસ પક્ષના આગેવાનોને સાથે રાખીને સ્થળ નિરીક્ષણ કરીને સુરત જિલ્લાના ખેતીવાડી અધિકારી સાથે વાત કરી અને એમના કહેવા પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી સર્વેની કામગીરી પણ ચાલુ છે માન્ય સરકારશ્રીને વિનંતી કરીએ કે આખા વર્ષ દરમિયાન ગ્લોબલ વોર્મિંગના કારણે માવઠાઓની અસર થાય છે વાવાઝોડું આવે છે ગમે ત્યારે વરસાદ પડે છે આના કારણે દર વર્ષે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે ખેડૂતો ખેતી કરતા આજની પરિસ્થિતિના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાના કારણે જે રીતે વળતર મળવું જોઈએ વળતર ન મળવાના કારણે ખેડૂતો ખેતી છોડી રહ્યા એવું દેખાઈ રહ્યું છે આ અનુસંધાનમાં સરકારને વિનંતી કરીએ કે સરકારના જે નીતિ નિયમો છે એની ઉપર ઉપરવટ ગઈને ખાસ પેકેજની માંગણી કરે જેના કારણે દક્ષિણ ગુજરાતમાં મોટા પ્રમાણમાં કેરી અને બીજા પાકોને નુકસાન થયું છે અને કરોડો રૂપિયાના નુકસાનના કારણે ખેડૂતોએ ભોગવવાનો વારો આવ્યો છે અને સરકાર શ્રી તાત્કાલિક અસરથી સર્વે કરાયા પછી જે સરકારના નીતિ નિયમને બદલે ખાસ કિસ્સામાં પેકેજ જાહેર કરે એવી આપના માધ્યમથી અમે માંગણી વ્યક્ત કરીએ છીએ